ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
સુરત શહેરના ભેસાણ વિસ્તારમાં રહેતા એક વૃદ્ધ પારસી વ્યક્તિની કરોડો રૂપિયાની ચાલીસ વીઘા જમીન ભૂમાફિયાઓએ કબજે કરીને વેચી નાખી હોવાનો પર્દાફાશ થયો છે. સાક્ષી સહિત પાંચ લોકો અસલ માલિક જેવી દેખાતી વ્યક્તિને રજૂ કરીને સબ રજિસ્ટ્રાર કચેરીએ દસ્તાવેજ કરવા માટે પહોંચ્યા હતા, ત્યારે પોલીસે તેમની ધરપકડ કરી હતી. પોલીસના જણાવ્યા અનુસાર ચાલીસ વીઘા જમીનની માર્કેટ વેલ્યુ નેવુંથી સો કરોડ રૂપિયા જેવી થાય છે. એમાંથી ચૌદ વીઘા જમીન કોઈ પાર્ટીને વેચવાના હતા અને તેની પાસેથી એડવાન્સમાં ત્રણ પોઈન્ટ એકતાલીસ કરોડ રૂપિયા લઈ લીધા હતા. ભેસાણ ગામ પારસી ફળિયામાં રહેતા બોતેર વર્ષીય કુરુષ રુસ્તમજી પટેલની ભેસાણના અલગ અલગ બ્લોકમાં આવેલી કરોડો રૂપિયાની જમીનનો દસ્તાવેજ કરાવવા નાનપુરા બહુમાળી બિલ્ડિંગમાં હજીરા સબ રજિસ્ટ્રાર કચેરીમાં બે ભેજાબાજ ગયા હતા, પરંતુ કુરુષ પટેલને શંકા હતી કે પોતાની જમીન પચાવી પાડવાનું ષડયંત્ર ચાલી રહ્યું છે, જેથી તેમણે સબ રજિસ્ટ્રાર કચેરીમાં વાંધા અરજી કરી હતી. જેથી સબ રજિસ્ટ્રાર કચેરી દ્વારા તરત જ પોલીસને જાણ કરતા દોડી આવી હતી અને કુરુષ પટેલનું નામ ધારણ કરી દસ્તાવેજ કરવા આવનાર ઝાકીર ગુલામ અલી નકવી અને સાક્ષીમાં સહી કરનાર એવા માસ્ટર માઇન્ડ મુકેશ મનસુખ મેંદાપરાની ધરપકડ કરી હતી, જેમને કોર્ટમાં રજૂ કરી પોલીસે પાંચ દિવસના રિમાન્ડ મેળવ્યા છે. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.